સુરતમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વધુ એક નવજાત બાળકને ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવ્યું છે. કતારગામ વિસ્તારમાં એક જનેતાએ પોતાનું પાપ છુપાવવા માટે બાળકને અનાથ આશ્રમ નજીક ત્યજી દીધું હતું. આ અંગે રાહતદરીને જાણ થતાં 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. કતારગામમાં તાજી જન્મેલી બાળકી મળી આવી હતી. કતારગામ બાળ આશ્રમ રોડ પર બાળકી મળી આવી હતી. બાળકીનો રડવાનો અવાજ આવતા રાહતદરીની નજર પડી હતી. રાહતદરીએ તાત્કાલિક 108ને પણ જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી, જ્યાં હાલ બાળકીની સિવિલ હોસ્પિટલમાં એનઆઈસીયુમાં દાખલ કરી સારવાર ચાલુ છે. કોઈ માતાએ પોતાનું પાપ છુપાવવા બાળકીને ત્યજી દીધી હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. માતાએ જ પોતાની બાળકીને ઠંડીમાં ઠૂઠાવતી હાલતમાં છોડી દીધી હોવાની લોકોએ ફિટકાટ વરસાવી હતી. ત્યારે રાતના અંધારામાં દીકરીને ત્યજી દેનાર સામે સીસીટીવી સહિતના આધારે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
नमस्कार, मेरा नाम doctor Ganesh Govekar, medical superintendent civil hospital Surat. आज सुबह हमें कतारगाम एरिए के बस स्टैंड के पास एक नवजात बालकी मिली है, जिसकी उम्र अंदाज 1 से 2 दिन की लगती है और जिसका वजन 1.8 केजी जैसा है, जो हमारे यहाँ 108 द्वारा लाया गया है और हमारे यहाँ हमने एनआईसीयू में एडमिट किया है। उस बच्ची के ऊपर थोड़े से उजरडा है और थोड़े से जो क्या कीड़ी काटे हैं, वह ऐसे इंजरीज हैं। वैसे बालकी स्वस्थ है और उसका इलाज चल रहा है। उसमें हम बाकी बेसिक इन्वेस्टिगेशन करवाने हैं, वो जैसे ही मिल जाएंगे, जैसे कि एक्सरे और बाकी इन्वेस्टिगेशन, और यदि अंदर कोई और इंजरीज, डीप इंजरीज नहीं मिलती हैं तो उसको हम स्वस्थ मतलब फीडिंग चालू कर देंगे, अदरवाइज आईवी के द्वारा फ्लूइड देंगे।
सर, कोई माता पिता का पता चला?
माता पिता के लिए हमने पुलिस को इन्फॉर्म कर दिया है और पुलिस के द्वारा वो ढूंढा जाएगा।
જી.
મારું નામ ડૉક્ટર ફોરમ દેસાઈ છે. અહીંયા સુરત સિવિલમાં સવારે 108 વાળા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા, જે કતારગામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી. બાળકીની સ્થિતિ હાલ સ્ટેબલ છે અને એને આગળ વધુ સારવાર માટે એનઆઈસીયુમાં મોકલવામાં આવી છે અને કતારગામ પોલીસને જાણ કરવામાં આવેલ છે.
કેટલા દિવસ, કેટલા સમય પહેલા જન્મેલું બાળક લાગે?
એકાદ દિવસ પહેલાં.
શું કહેશો મેડમ, કે શું લાગે છે તમને કે આ રીતનું કોઈ
બાળકીને અત્યારની સ્થિતિ તો સારી છે, વધુ સારવાર માટે એને એનઆઈસીયુમાં મોકલવામાં આવે છે.